પૂજાઘરમાં ભૂલથી પણ ન રાખો આ વસ્તુઓ, નહીંતર લક્ષ્મીજી થઈ શકે છે નારાજ. હિન્દુ ધર્મમાં વાસ્તુશાસ્ત્રના ઘણા નિયમો જોવા મળે છે. વાસ્તુશાસ્ત્રમાં પૂજા સંબંધિત કેટલાક નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમાં પૂજા સ્થળ પર અમુક વસ્તુઓ રાખવાની મનાઈ છે. આ નિયમોનું પાલન ન કરવાથી તમને નુકસાન થઈ શકે છે. પૂજાઘરમાં ભગવાન માટે એક સ્થાન છે. પૂર્વજોના ફોટા મંદિરમાં ન રાખવા જોઈએ. આમ કરવાથી ભગવાન ગુસ્સે થઈ શકે છે અને ઘરમાં પિતૃદોષ થઈ શકે છે. જો તમે તમારા ઘરના પૂજાઘરમાં તમારા પૂર્વજોના ચિત્રો રાખો છો, તો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ આવી શકે છે. આના કારણે તમારા ઘરમાં અનેક પ્રકારની સમસ્યાઓ આવી શકે છે. ઘરના પૂજાઘરમાં પૂર્વજોના ફોટા ન રાખવા જોઈએ. ખરેખર પૂજા ખંડ ભગવાનની પૂજા માટે છે. પૂર્વજોના ફોટા રાખવાથી પૂજા સ્થળના વાતાવરણ પર અસર પડે છે અને પૂજામાં પણ અવરોધ આવે છે. પૂર્વજોના ફોટા રાખવાથી તમારા ઘરમાં કૌટુંબિક સમસ્યાઓ વધી શકે છે. ઘરના લોકોમાં પરસ્પર મતભેદ અને ઝઘડાનું વાતાવરણ બની શકે છે. જો તમે તમારા ઘરના પ્રાર્થના ખંડમાં તમારા પૂર્વજોના ફોટા લગાવો છો, તો તમારા ઘરમાં આર્થિક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આ સાથે પૈસાના દોષને કારણે દેવી લક્ષ્મી પણ ગુસ્સે થઈ શકે છે. પૂજા ખંડમાં તમારા પૂર્વજોના ફોટા મૂકવાથી તમારા ઘરમાં શાંતિનો અભાવ થઈ શકે છે. આ સાથે ઘરના લોકોની માનસિક શાંતિ અને ખુશી પણ અવરોધાઈ શકે છે. આ ઉપરાંત જો ઘરના મંદિરમાં કોઈ મૂર્તિ તૂટેલી કે ક્ષતિગ્રસ્ત થઈ ગઈ હોય, તો તેને પણ તાત્કાલિક દૂર કરવી જોઈએ, કારણ કે ઘરમાં તૂટેલી મૂર્તિ પારિવારિક ઝઘડાનું કારણ બને છે અને ઘરનું વાતાવરણ તંગ બની શકે છે. એક જ દેવતાની એક કરતાં વધુ મૂર્તિઓ રાખવાથી ઘરમાં વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે. પૂજાઘરમાં પૂર્વજોના ચિત્રો પણ ન રાખો. તેમનું સ્થાન અલગ હોવું જોઈએ. ઘરમાં ક્યારેય મંદિરમાં સુકાઈ ગયેલા ફૂલો ન રાખો. આમ કરવાથી નાણાકીય પ્રગતિ અને કારકિર્દીની સફળતામાં અવરોધ આવે છે. અનેક પ્રકારના અવરોધો ઊભા કરે છે. મંદિરમાં શંખ રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. શંખને ધનની દેવી માં લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમે મંદિરમાં એક કરતાં વધુ શંખ ન રાખો. એવું કહેવાય છે કે મંદિરમાં એક કરતાં વધુ શંખ રાખવાથી વ્યક્તિને આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે.